નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પહેલી એપ્રિલ બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં જીરુના ભાવ ઘટી શકે છે. સાથે જ મિત્રો, અન્ય જણસીના ભાવમાં પણ ઘટાડો થાય તેવી સંભાવના દેખાઈ રહી છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છવ્વીસોથી આડત્રીસો બે રૂપિયા, રાયડો એક હજાર સાસઠથી બારસો ને ત્રણ રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને છપ્પન રૂપિયા, એરંડા બારસો ચાલીસથી તેરસો ને દસ રૂપિયા, રચકા બાજરી પાંચસો પાસઠથી છસો રૂપિયા, ઈસબગુલ બે હજારથી ચોવીસો રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો રૂપિયા અને બાજરી પાંચસો એકત્રીસથી પાંચસો ને એકાણું રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.